નવયુગ વિદ્યાલય જંબુસરમાં સ્વર્ગસ્થ મધુબાની 38મી પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ભરૂચ જિલ્લા માનવ સેવા સમાજ મંડળના મંત્રી શ્રી ભૂપતસિંહ, ટ્રસ્ટી શ્રી રણછોડભાઈ તથા રાજુભાઈ દરજીની પ્રેરક ઉપસ્થિતિમાં નવયુગ વિદ્યાલયના આદ્ય સ્થાપક સ્વર્ગસ્થ મગનભાઈ બી સોલંકી સાહેબના ધર્મપત્ની શ્રી સ્વર્ગસ્થ મધુબાની 38મી પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તુહી રામ હે તુહી રહીમ હે પ્રાર્થનાથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. મધુબાને શ્રદ્ધાંજલિ સુમન અર્પણ શાળાના આચાર્ય તથા ભરૂચ જિલ્લા માનવ સેવા સમાજ મંડળના મંત્રીશ્રીએ મધુબાના પ્રેરણાદાયીથી જીવનના સ્મરણો તાજા કરાવ્યા અને કહ્યું, આપણે સૌના જીવનમાં પ્રેરણા લઈએ તો સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ અર્પિત કરી છે તેમ કહેવાય. ત્યારબાદ એ નિમિત્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન શાળા શિક્ષક શ્રી દાનાભાઈ મીર તથા નિલેશભાઈ તિવારીએ કર્યું હતું. કશિફ શિંદાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.